નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભચાઉ શહેરની સુખાકારી માટે, સમસ્યા માટે તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો. કુલ વોર્ડ 7ના 28 સભ્યો ભાજપના વિજય થયા. ભચાઉ શહેરની સુખાકારી, આમ પ્રજાની સમસ્યા દૂર થાય તેમજ રોડ, રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વોર્ડ વાઇઝ ચાર કાઉન્સિલર હોય છે, જે આમ પ્રજાના પ્રશ્ન ઉકેલે અને દરેક વોર્ડમાં સફાઈ, પાણી, ગટર, રોડ, રસ્તા જેવી સમસ્યાઓનો ઉકેલ લાવવાની જવાબદારી જે તે વોર્ડના કાઉન્સિલરની હોય છે. તેઓ નગરપાલિકા પ્રમુખ અને વિવિધ સમિતિઓનું કામ સૂચવે છે, ત્યારે વિપક્ષ દ્વારા લોકોની સમસ્યા ઉજાગર કરે છે. પરંતુ ભચાઉ નગરપાલિકામાં વિપક્ષના એક પણ સભ્ય નથી, માટે સમસ્યા ઉજાગર કરવા પત્રકારોની જવાબદારી છે. માટે ભચાઉ શહેરમાં બે દિવસથી મેઇન બજારમાં ગટર તેમજ પાણી ઉભરાય છે, માટે પત્રકારોની જવાબદારી સાથે પ્રજાલક્ષી સમસ્યા ઉજાગર કરે છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. રિપોર્ટ બાય મહાવીરસિંહ બી રાણા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.